બનાસકાંઠા જિલ્લા ખનિજ વિભાગ ઊંઘતું રહ્યું અને ગત મોડી રાત્રે ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડ અને હિંમતનગર ભૂસ્તર વિભાગ દ્વારા ડીસા અને કાંકરેજ બનાસ નદીના પટમાંથી મસમોટી ખનીજ ચોરી ઝડપી પાડી હતી, જેમાં મધરાત્રે ખાનગી વાહનમાં ઉતરેલી ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડ અને હિંમતનગર ભૂસ્તર વિભાગ ટીમે બનાસ નદીના પટમાંથી રાત્રિ દરમિયાન ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ સંપત્તિનું ખનન થતું હતું અને તે દરમિયાન બંને ટીમોએ મસમોટી ખનીજ ચોરીનું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં બાવીસ ડમ્પરો સાથે એક હિટાચી મશીન જપ્ત કરાયું હતું. ઓપરેશન પાર પાડવા માટે ભૂસ્તર વિભાગે પોલીસ સ્ટાફ સાથે રાખીને વાહનો કબજે કર્યા હતા. ત્યારે આ મસમોટી ખનીજ ચોરીના ઓપરેશન પાર પાડવા માટે બનાસકાંઠા ભૂસ્તર વિભાગ ઊંઘતો ઝડપાયો અને લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે બનાસકાંઠા ભૂસ્તર વિભાગના અધિકારી અન્ય કામોમાં વ્યસ્ત હોય બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર ભૂમાફિયાઓને ખનીજ ચોરીનું મોકળું મેદાન મળી ગયું છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું ગાંધીનગરના ઓર્ડર અન્વયે અમે આજે બનાસકાંઠાના ડીસા ડીસા ગામે સાબરમતી બનાસ નદીમાં રેડ કરતા આજે અમને બાવે એકવીસ ખાલી ડમ્પરો અને એક ભરેલું ડમ્પર અને એક મશીન ઝડપી પાડેલ છે અને બનાસકાંઠાની ટીમ પણ અમારી સાથે આવી હતી. તેમને જણાવેલ છે કે આ સદર જગ્યાએ કોઈ લીઝ નથી, એટલે હાલમાં આ જગ્યાએ ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાનમાં આવેલ છે, જેથી બધા ડમ્પરો સીઝ કરીને અહીંયા દ્વારકા સ્ટોકમાં મૂકેલ છે અને મશીનને અમે પોલીસ સ્ટેશન લઈ જવાની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, કેટલો અંદાજિત મુદ્દામાલ હતો?
મુદ્દામાલ અંદાજે અગિયાર કરોડ જેટલો છે.
અગિયાર કરોડ.
અને કેટલા વાગે રાત્રે દરોડા પડ્યા હતા?
રાત્રે એક વાગે.
હું હું પૂછું.
એક વાગે.
જી,
ઓકે સાહેબ, બનાસ નદીમાં અન્ય ઘણી બધી જગ્યાએ પણ ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, એ બાબતે આપ શું કાર્યવાહી કરશો?
એ એકચ્યુઅલી અમારે આ જિલ્લો નથી, અમારે જ્યાંથી ઉપરથી ઓર્ડર આવે છે કે આ પર્ટિક્યુલર આ જગ્યાએ જવાનું છે એ પ્રમાણે અમે કરીએ છીએ. એનું બીજું તંત્ર અમારા જિલ્લાનું નથી એટલે ખબર નથી મને.
ઓકે, આપનું નામ અને હોદ્દો?
મારું નામ હિરેન સંડેરા, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, સાબરકાંઠા.